મધુર ભાવની ઉપાસના શરૂ કરતા શ્રી રામકૃષ્ણએ શ્રી જગદંબાની અનુજ્ઞા માગી હતી. એ ઉપાસના કંઈ સહેલી ન હતી. શ્રી કૃષ્ણના દર્શન કરવાની તાલાવેલીએ તીવ્ર રૂપ પકડ્યું હતું. પ્રિયતમનો વિરહ અસહ્ય થઈ પડ્યો હતો. દિવસો વીત્યા, મહિનાઓ વીત્યા. ક્યારે શ્રી કૃષ્ણના દર્શન થશે એવી આતુરતામાં એમને ખાવા પીવાનું પણ ભાન રહેતું નહીં. આખો દિવસ આંસુ સારવામાં વ્યતીત થઈ જતો. હવે તો આતુરતાને ઠેકાણે તીવ્ર આવેગ આવ્યો અને અગાઉ બે વખત એમની મુલાકાત લઈ ચૂક્યો પેલો દાહ ફરીથી ઉઠ્યો. કાયામાંથી પરસેવાના બિંદુઓને બદલે લોહીના બિંદુઓ ફૂટવા લાગ્યા. કોઈ વખત તો દેહના સાંધાઓ જાણે છૂટી જતા હોય એવું લાગતું. વેદના એટલી દારૂણ હતી કે એમની ઇન્દ્રિયો બહેર મારી જતી અને દેહ નિષ્પ્રાણ લાગતો.